નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. ઓનલાઈન ટીચર ટ્રાન્સફર પોર્ટલ પર આ જિલ્લા આંતરિક બદલીનું ફોર્મ કેવી રીતે ભરવાનું છે એ આજના વિડીયોમાં જોવાનું છે. વિડીયોની શરૂઆત કરતા પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર ડીપીઈ ગુજરાત આટલો લખી અને સર્ચ કરવાનું છે, એટલે આ પહેલી જ વેબસાઇટ આવી જશે. એના પર ક્લિક કરો. હવે આ પ્રમાણે ટીચર ટ્રાન્સફર પોર્ટલ ઓપન થઈ જશે. અહીં જોશો તો ડીપીએઓ લોગિન આપ્યું છે. અહીં ઓનલાઈન બદલીની સૂચના આ ફરજિયાત વાંચી લેવાની છે. ફોર્મ ભરતા પહેલાં આ સૂચનાઓ ડાઉનલોડ કરી લો અને વાંચી લો. ત્યાર પછી સ્કૂલ વાઇઝ વેકેન્સી જોવી હોય તો એનું લિસ્ટ અહીં તમને જોવા મળશે, ત્યાંથી ડાઉનલોડ થઈ જશે. એ પણ ફરજિયાત પહેલાં જોઈ લો કે કઈ કઈ સ્કૂલમાં જગ્યા છે અને અગ્રતા ક્રમ પહેલેથી જ આપીને રાખો. હવે એપ્લિકેશન કરવા માટે અહીં ટીચર ટ્રાન્સફર એપ્લિકેશનનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક કરવાનું છે. હવે લોગિન કરવા માટે કહેશે, પરંતુ આપણે પહેલી જ વખત વેબસાઇટ પર આવ્યા હોય, આપણે ફર્સ્ટ ટાઈમ રજિસ્ટ્રેશન કરવું પડે, તો એના માટે "Click here for new candidate registrations" પર ક્લિક આપો. હવે અહીં સૌપ્રથમ નામ નાખવાનું છે, ત્યાર પછી પિતા, પતિ, માતાનું જેનું પણ નામ આવતું હોય એ નાખવાનું છે અને છેલ્લે અટક નાખવાની છે. અહીં તમારું ઈમેલ એડ્રેસ નાખો, ત્યાર પછી પાસવર્ડ નાખો. એ જ પ્રમાણે પાસવર્ડ અહીં ફરી વખત નાખવાનો છે. પાસવર્ડ છે એ 8 અંકો સુધીનો નાખવો, જેથી આપણા માટે સારું રહેશે. મોબાઈલ નંબર નાખો, ત્યાર પછી હાલની નોકરીનો જિલ્લો પસંદ કરી દો, પાન કાર્ડ નંબર નાખો. બધી વસ્તુ ફરજિયાત છે. નીચે સ્ક્રોલ કરો એટલે અહીં ટોટલ છે, એ ટોટલ કરી અહીં તમારે માઇનસ આવતું હોય તો માઇનસ કરી અને જે પણ આવતું હોય કેપ્ચા અહીં નાખી ગેટ ઓટીપી પર ક્લિક આપો. બીજી એક વાત ખાસ સાંભળી લો કે અહીં જે વિગતો દાખલ કરો છો એ અંગ્રેજી કેપિટલ લેટરની અંદર દાખલ કરો. બીજી વાત કે અહીં કોઈ પણ પ્રકારની ભૂલ કરવાની નથી. ખૂબ જ સાવચેતીપૂર્વક તમે આ વિગતો ભરશો. અહીં ભૂલ પડશે તો પછી તમારે તાલુકાનો કે કોઈ પણ પ્રકારે કોન્ટેક્ટ કરવો પડશે. અને અહીં ફરી એક વખત રજિસ્ટ્રેશન કરી દીધા પછી તમે એની અંદર ચેન્જીસ કરવા માટે ખૂબ કાઠું કામ છે. તો આપણે આ જે વિગતો છે સાવચેતીપૂર્વક ભરવાની છે. હવે તમારા મોબાઈલ પર ઓટીપી જશે, એ ઓટીપી અહીં દાખલ કરી અને રજિસ્ટર પર ક્લિક આપવાનું છે. સપોઝ માનો કે ઓટીપી નથી આવતો તો પછી રિસેન્ડ ઓટીપી પર ક્લિક આપશો એટલે ફરી ઓટીપી આવશે. હવે રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ ગયું છે અને મેસેજ આવશે. મારે વેબસાઇટ એરરના કારણે શો થઈ અને તરત જતો રહ્યો છે, એટલે હું તમને વિડીયોમાં બતાવી શક્યો નથી. પરંતુ રજિસ્ટ્રેશન તમારું થઈ જાય પછી અહીં તમારો મોબાઈલ નંબર અથવા ઈમેલ એડ્રેસ નાખવાનો છે. અહીં પાસવર્ડ નાખી દો, અહીં કેપ્ચા નાખી લોગિન કરી લો. હવે આપણે ટીચર ટ્રાન્સફર પોર્ટલની અંદર લોગિન કરી લીધું છે. તમે જેટલી વિગતો રજિસ્ટ્રેશન વખતે ફિલ કરેલી હશે એટલી ઓટોમેટિક ફિલ થઈને આવી જશે. અહીં સૌપ્રથમ શાળાનો પ્રકાર પસંદ કરી દો, ત્યાર પછી વિષયનું નામ, તમારે જે પણ વિષય 6થી 8 પસંદ કરશો તો એ પ્રમાણે વિષય આવશે. ત્યાર પછી શૈક્ષણિક લાયકાત તમારી કેટલી છે એ તાલીમી લાયકાત કેટલી છે એ સિલેક્ટ કરી લેવાનું છે. આ બધું નોર્મલ વસ્તુ છે. અહીં જન્મ તારીખ સિલેક્ટ કરવાની આવશે. અહીં સૌપ્રથમ અહીં ક્લિક આપશો, ત્યાર પછી વર્ષ આવે તો વર્ષ પર ક્લિક આપો અને આ પ્રમાણે તમે જમણી બાજુ ક્લિક કરશો, ડાબી બાજુ, તો એ પ્રમાણે આ ચેન્જીસ થશે. હવે અહીંથી આ રીતનું વર્ષ પસંદ કરી, મહિનો પસંદ કરી દો અને કોઈ પણ તારીખ પસંદ કરી દો. ત્યાર પછી અહીં પ્રકાર પસંદ કરી દેવાનો છે કે તમે શિક્ષક છો, વિદ્યા સહાયક છો, સીઆરસી, બીઆરસી, જે પણ હોય એ આપણે સિલેક્ટ કરી લેવાનું છે. હવે નીચે સ્ક્રોલ કરો. હવે અહીં તમારી હાલની શાળાનો ડાયસ કોડ નાખવાનો છે. હાલની શાળાનો યાદ રાખશો. જેવો ડાયસ કોડ નાખી અને બીજે કંઈ પણ જગ્યાએ ક્લિક આપશો એટલે ઓટોમેટિક તમામ વિગતો ફિલ થઈને આવી જશે. અહીં માધ્યમ પસંદ કરી દેવાનું રહેશે. ત્યાર પછી અહીં ગામનું નામ લખવાનું છે. જે શાળામાં તમે નોકરી કરો છો એ ગામનું નામ લખવાનું છે.
હવે અહીં ખાતામાં જોડાવાની તારીખ લખવાની છે. જિલ્લા ફેર બદલીથી આવ્યા હોય તો પોતાના જિલ્લામાં જે હુકમ તારીખ હોય એ પ્રમાણે લખવાની છે. જેમણે જિલ્લા ફેર ન કરાવી હોય એમણે ખાતામાં જોડાવાની તારીખ નાખવાની રહેશે.
હવે ખાસ અહીં જિલ્લા આંતરિક બદલીની સિનિયોરિટી માટે લાગુ પડતા હુકમની તારીખ અથવા શાળામાં હાજર થયા તારીખ એ આ ખાનામાં નાખવાની છે. આ તારીખના આધારે જ તમારી સિનિયોરિટી ફિક્સ થાય છે. તમારી કોની આગળ સિનિયોરિટી જશે, કોની પાછળ જશે અને એના મુજબ તમને શાળા પસંદગી મળે છે. એટલે આ તારીખ ખાસ ધ્યાનપૂર્વક નાખવાની છે. તમારે ખાસ એક જ શાળામાં હોય તમે જ્યારથી સર્વિસ ચાલુ થઈ ત્યારથી, તો ત્યાં તમારે હાજરની તારીખ, હાજર થયા તારીખ નાખવી પડે છે. બદલી કરાવીને આવ્યા હોય કે કોઈ પણ રીતે આવ્યા હોય તો ત્યાં પછી તમારે હુકમ તારીખ નાખવાની થાય છે. લેટ છૂટા થયા હોય તો પણ હુકમ તારીખ નાખવાની થાય છે. તો આ વસ્તુ ખાસ કન્ફર્મેશન કરી અને ત્યાર પછી જ આ તારીખ નાખવાની છે. અહીં નોટ લખી છે કે હાલની શાળાનો ડાયસ કોડ ચકાસીને નાખવો, અન્યથા ખોટી વિગતો ભરવાથી એપ્લિકેશન કેન્સલ થઈ શકે છે. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો એટલે ભૂતકાળમાં અગ્રતા બદલીનો લાભ લીધેલ છે તો હા કે ના આપવાનો છે. જો અહીં હા પસંદ કરશો તો પછી અગ્રતા બદલી તમને એક જ વખત મળે છે, આપણને ખ્યાલ છે. તો પછી એ પ્રમાણે ઓપ્શન સિલેક્ટ કરવાના આવશે. હું અહીં ના જ રહેવા દઉં છું કે અગ્રતા બદલીનો લાભ લીધેલ નથી. ત્યાર પછી અગ્રતા બદલીનો લાભ તમે લેવા માંગતા હોય તો આમાંથી કયા પ્રકારની બદલી તમે કરવા માંગો છો? તમે અગ્રતા બદલીનો લાભ ન લેવા માંગતા હોય તો પછી સિનિયોરિટી છે. સિનિયોરિટી મુજબ તમે બદલી કરાવવા માંગતા હોય તો એના આધારે છે. વિધવા, વિધુર, તમારે જે પણ દિવ્યાંગ, પ્રાથમિક શિક્ષક દંપતી, સરકારી નોકરી કરતા દંપતી, મૂળ શાળા પરતનો લાભ લેવા માંગતા હોય તો એ પણ અહીં ઓપ્શન છે. હું અહીં સિનિયોરિટી પસંદ કરું છું. તમે બીજા કોઈ પણ વિકલ્પ પસંદ કરશો તો એ પ્રમાણે વિકલ્પો છે અહીં નીચે ચેન્જીસ થઈને આવી જશે. વિધવા વિધુર હોય તો એ આ પ્રમાણે સ્વઘોષણાપત્રક કરાવેલ છે કે નહીં મૃત્યુનો દાખલો, દિવ્યાંગ હોય તો આ પ્રમાણે 40% કે તેથી વધુ દિવ્યાંગ છે કે નહીં, પ્રાથમિક શિક્ષક દંપતી હોય તો લગ્ન નોંધણી પત્રક પ્રમાણપત્ર ધરાવે છે કે નહીં, અને એક જ તાલુકામાં નોકરી કરે છે કે કેમ, અને કઈ શાળામાં સર્વિસ કરે છે, એનું આ તમામ વિગતો ફિલ કરવાની આવશે. સરકારી નોકરી કરતા દંપતી હોય તો એને પણ આટલા ઓપ્શન આવે છે. હું અહીં તમામ ઓપ્શન બતાવતો નથી, અહીં સિનિયોરિટી પસંદ કરી દઉં છું, તો પછી કોઈ પણ ઓપ્શન આપણે સિલેક્ટ કરવાનો આવતો નથી. આ બંને જે ચેકબોક્સ છે એને ખરા કરી દેવાના છે અને ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ આપો. હવે અપલોડ ડોક્યુમેન્ટ્સ માટેનું ઓપ્શન આવશે. અહીં પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવાનો છે અને સિગ્નેચર અપલોડ કરવાની છે. અહીં ક્લિક આપી તમારે ફોટો સિલેક્ટ કરી લેવાનો છે અને ત્યાર પછી અપલોડ પર ક્લિક આપવાનું છે. હવે આ રીતનો ફોટો અને સિગ્નેચર મેં અપલોડ કરી દીધા છે. સાચા જ અપલોડ થયા છે ને એ જોવા માટે અહીં આંખનું નિશાન આપ્યું છે, એના પર ક્લિક કરીને તમે જોઈ શકશો. ખોટો અપલોડ થઈ ગયો હોય ફોટો કે સિગ્નેચર તો પછી અહીં ડિલીટનું ઓપ્શન આપ્યું છે, એના પર ક્લિક કરીને ડિલીટ પણ કરી શકશો અને ફરીથી અપલોડ પણ કરી શકશો. હવે મારે પાસપોર્ટ સાઇઝ ફોટો અને સિગ્નેચર આ બે જ વસ્તુ અપલોડ કરવાની આવે છે. કેમ? કેમ કે મારે સિનિયોરિટી બદલી મેં સિલેક્ટ કરી છે. જ્યારે ટીચર ડિટેલ્સની અંદર અહીંયા સિનિયોરિટીની જગ્યાએ તમે વિધવા, દિવ્યાંગ, પ્રાથમિક શિક્ષક દંપતી, સરકારી નોકરી કરતા દંપતી, શૈક્ષણિક અનુદાનિત સંસ્થામાં નોકરી, કોઈ પણ સિનિયોરિટી સિવાયનો કોઈ પણ ઓપ્શન તમે સિલેક્ટ કરો છો તો એ પ્રમાણે તમારે અહીં એટેચમેન્ટ જે છે એ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું આવશે. તો એ 300 કેબી કે તેથી ઓછી સાઇઝમાં હોવા જોઈશે, જ્યારે ફોટો અને સિગ્નેચર છે એ 100 કેબી કે તેથી ઓછી સાઇઝમાં હોવા જોઈએ. એનું ફોર્મેટ છે એ જેપીજી, જેપીજી, પીએનજી ફોર્મેટ હશે તો ચાલશે. અહીં મેં ફોટો અને સિગ્નેચર અપલોડ કરી દીધા છે. સેવ એન્ડ નેક્સ્ટ આપું છું. હવે સ્કૂલ પ્રાયોરિટી માટેનો ઓપ્શન આવશે. આ બાજુ તમે જુઓ તો સ્કૂલનું લિસ્ટ બતાવ્યું હશે. તમારે જે પણ તમારા જિલ્લાની સ્કૂલો હશે, જગ્યાઓ હશે, એ તમામ લિસ્ટ અહીં શો કરવામાં આવશે. તમે સ્કૂલ પર ક્લિક આપશો એટલે એ સ્કૂલ સિલેક્ટ થઈ જશે અને ત્યાર પછી જમણી બાજુનો આ રીતનો એરો જોવા મળે છે, ત્યાં તમે કર્સર લઈ જાઓ તો ટ્રાન્સફર ટુનો ઓપ્શન આપે છે, એના પર ક્લિક આપશો એટલે એ શાળા આ બાજુ આવી જશે. ત્યાર પછી બીજી સ્કૂલ તમે જે પણ પસંદ કરવા માંગતા હોય એને સિલેક્ટ કરો અને આ રીતનું આપી દો. સપોઝ માનો કે તમને એમ થાય કે શાળા પસંદગીમાં આપણે ભૂલ થઈ ગઈ છે, ક્રમમાં ભૂલ થઈ ગઈ છે, તો તમે એને આ રીતનું ડ્રેગ એન્ડ ડ્રોપની સિસ્ટમ છે, તો એ પ્રમાણે તમે ક્રમ ચેન્જીસ કરી શકશો. ભૂલથી કોઈ શાળા વધારાની આવી ગઈ હોય તો એને આ રીતનું સિલેક્ટ કરી અને પાછી અહીં લાવી શકો છો ટ્રાન્સફર ફ્રોમની અંદર, તો આ બાજુ પાછી લિસ્ટમાં આવી જશે. અહીં ઘણી બધી શાળાઓ પસંદ કરી દીધી હોય અને તમારે એમ થાય કે ફરીથી મારે ક્રમ છે એ સેટિંગ કરવા છે, રીસેટ કરી દેવું છે, તો અહીં રીસેટ સ્કૂલ લિસ્ટ પર ક્લિક આપશો એટલે અહીં ઓકે આપી દેશો એટલે આ જે બધી શાળાઓ છે એનો ક્રમ રીસેટ થઈ જશે.
અને જે પ્રમાણે પહેલાં હતું એ પ્રમાણે આવી જશે. અહીં હું કોઈ પણ એક શાળા સિલેક્ટ કરી લઉં છું અને ટ્રાન્સફર ટુ ઓપ્શન આપી દઉં છું. નીચે સ્ક્રોલ કરો, અહીં શાળા તમામ પસંદ કરી દેવાની છે, ક્રમ આપી દેવાનો છે, ચોક્કસ પસંદગી કરી લેવાની છે, ધ્યાન રાખશો. નીચે સ્ક્રોલ કરો, હવે નીચે અહીં સેવ એન્ડ નેક્સ્ટ આપી દો. હવે એપ્લિકેશનનું પ્રિવ્યૂ આવશે, તમે નાખેલી વિગતો બરાબર છે કે કેમ તમામ વિગતો ચેક કરી લો. ત્યાર પછી ચેક નીચે સ્ક્રોલ આપશો પછી અહીં ચેકબોક્સ ખરું કરવાનું આવશે કે મેં એપ્લિકેશન પ્રિવ્યૂ પર મારા દ્વારા ફોર્મમાં ભરેલી વિગતો ચેક કરી તેમાં કરવાના થતા જરૂરી સુધારાઓ કરી હું ફાઇનલ સબમિટ કરું છું. એકવાર ફાઇનલ સબમિટ કર્યા પછી ફોર્મમાં સુધારા વધારા કરી શકાતા નથી તેની મને જાણકારી છે. ત્યાર પછી અહીં ફાઇનલ સબમિટ પર ક્લિક આપવાનું છે. જેવું મેં ફાઇનલ સબમિટ પર ક્લિક આપ્યું એટલે પ્રિન્ટ ઓટોમેટિક એપ્લિકેશન છે પ્રિન્ટ થઈ ગઈ છે. આને તમારે પ્રિન્ટ ડાઉનલોડ તમે કરી શકશો. તો આ રીતે ટીચર ટ્રાન્સફર પોર્ટલ પર તમે જે જિલ્લા આંતરિક બદલીનું ફોર્મ છે ઓનલાઈન ભરી શકો છો. ફોર્મ ભરતી વખતે કોઈ પણ પ્રશ્ન આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિડીયો ગમે તો તમામ શિક્ષક મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.